ટુકડો ત્યાં હરી ઢુકડો, આ કહેવત તળાજા ભાજપની ટીમે સાર્થક કરી બતાવી છે. સમગ્ર ગુજરાતના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદનો માર પડ્યો છે ત્યારે તળાજા તાલુકાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે ભૂખ્યાને ભોજન મળી રહે તે માટે રાત્રિના સાડા આઠ કલાકે તળાજા શહેરમાં આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પોતે જાતે જઈને સેવાની સુવાસ ફેલાવી હતી. તેમની સાથે તળાજા ભાજપની ટીમ પણ ઉપસ્થિત રહી હતી. તળાજા શહેરના ભાજપના પ્રમુખ આઈ કે વાળા, તળાજા નગરપાલિકાના પ્રમુખના પ્રતિનિધિ કેસીભાઈ રાઠોડ, રમેશભાઈ ભાલિયા, અયાનભાઈ ભુરાણી, તળાજા શહેર ભાજપના મહામંત્રી આદિત્યભાઈ ઓઝા સહિતની તળાજા નગરપાલિકાના નગરસેવકોની ટીમ પણ હાલ તેમની સાથે ઉપસ્થિત રહી હતી. જ્યાં લોકો ચૂલો જલાવી શકે તેમ નહોતા, પોતાનું ભોજન બનાવી શકે તેમ નહોતા, ત્યાં જઈને લોકોને ભોજન આપીને તળાજાના ધારાસભ્ય સાથે તળાજાની ભારતીય જનતા પાર્ટીની ટીમે સુવાસ ફેલાવી છે. તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તેમ ગોઠણસમા પાણીમાં તળાજા શહેરમાં આવેલ મામલતદાર કચેરીની સામે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિતની ટીમે સ્થાનિક લોકોની મુલાકાત લીધી હતી અને ફૂડ પેકેટનું વિતરણ કરીને લોકોની જમવાની વ્યવસ્થા કરી હતી. સાથે સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે ત્યાંના લોકોની પરિસ્થિતિ વિશે પણ તાગ મેળવ્યો હતો. રાત્રિના સાડા આઠ કલાક દરમિયાન આ સમગ્ર ટીમ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તેમ ગોઠણસમા પાણીમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પહોંચી હતી અને ત્યાંના રહીશોને સાંત્વના પાઠવી હતી અને ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકો પણ ધારાસભ્યને જોઈને અચંબિત થઈ ગયા હતા.
આ તમે કેટલા લોકો છો?
પાંચ જણા છે.
પાંચ જણા છે. અને તમે શું આમ કામ ધંધા શું કરો છો?
ભંગારનું.
ભંગાર, બરાબર. પછી વીણવાનું, બરાબર. પછી તમારા બાળકો ભણવા જાય છે?
ખાનશેરી રહીશ.
ખાનશેરી જાય છે. એને લેવા માટે વાહન આવે છે?
હા, એ આવડી આવે છે.
એક ઇકો આવે છે. તો કેટલા બાળકો જાય છે આ વિસ્તારમાં તમારે?
બે જાય છે અમારે અહીંથી.
અને આ બધા આખામાં આખો ઇકો થઈ જાય કે પંદર વીસ બાળકો? કેટલા છે?
લાગે ને દસ બાર જણા છોકરા થઈ જાય.
દસ બાર છે.
દસ બાર.
ત્યાં આવી ગયા ને બધાને પેકેટ આવી ગયા? આજે તો તમારે
આ તો પાણી અંદર ઉતરી ગયું ને એટલે નકર અંદર પાણી અંદર હતા.
પાણીને લીધે ઓલા બળતણ લાકડા તે ભીના હોય તો ચૂલો ન હળગે એવું થાય ને.
હા, તો ચા ચા બનાવવામાં વાંધો પડે.
પણ પણ છે ને આપણે એવું લાગે તો વ્યવસ્થા આપણે અહીંયા વૈકલ્પિક કરી છે, ત્યાં સુધી ઓલું હોય ત્યાં સુધી અહીંયા રહેવાની વ્યવસ્થા આપણે કરી, એટલે એવું લાગે તો ત્યાં આવી આવવાનું અહીં બહાર જ આપણે સ્કૂલે જમવાનું બધું અહીંયા.
આમ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો તેમ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે ભોજનની સાથે સાથે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકોના બાળકોના ભણતરની પણ ચિંતા કરી હતી અને લોકોને પાણી હોય તો નજીકની સ્કૂલમાં રહેવા માટેની વ્યવસ્થા કરી છે તેવું પણ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે જણાવ્યું હતું.
ચાલીસ પિસ્તાલીસ વર્ષ
એટલે અહીંયા જ કે પેલા
પેલા આમ હતા, ત્યાંથી અહીંયા ગાડી મૂકી હાલતું
છે?
કોરસ બનાવી નવી હાઈ કોરસ, એટલે અહીંયા ગાડી મૂકી.
હા હા હા. અને આમ તમે કામ ધંધા શું કરો?
રિક્ષાઓથી કરી છોકરા હોટલમાં કામ કરે છે,
રિક્ષાવૃત્તિ કરો. છોકરા હોટલમાં જાય છે, બરાબર. તો છોકરા આમ નાના નાના છે કે તો એ ભણવા જાય કે નથી જતા?
મોટા મોટા છે છોકરા, બીજા બધા હોટલમાં કામે જાય છે, પણ બધા હવે હોટલમાં કામ કરે, પરણાવેલા છે.
ભણવા નથી જતા? ભણવા મોકલો. નહીં, એ મોટાની વાત, નાના બાળકો ભણે એવડા હોય.
ના ના ના, એ તો નાના નાના છોકરા છોકરા છે,
હા, તો એ બાળકો નાના તો પછી અહીંયા નિશાળે આપણે ખાનસરી છે, અહીં વાહન મૂકેલું છે સરકારે, તો એને ભણવા મોકલજો.
સાવ નાના નાના છે. હા હા હા, મોકલજો.
તમે જે આ કામ કરો છો ને એમાં થોડાક એને બહાર કાઢવાના છે, આપણે આમાં આમાં નથી રાખવાના હો. એટલે આ પરિસ્થિતિમાં તમે જીવો છો બાળકોને એમાં, એટલે આ સરકાર એટલી બધી મહેનત કરે છે ભણાવવા માટે, જાગૃતતા લાવે છે, તો તમે એમાં મદદરૂપ થાજો એમ. એટલે બાળકોને ભણવા મોકલજો.
આપડા છે ને ધારાસભ્ય છે, ઓળખો ને? મને એ કયો ને ગોતું બોલ્યું. હા.
અને આપણે છે ને બહુ બહુ પાણી નું આવે તો આપણે અહીંયા વ્યવસ્થા કરી છે બધી રહેવાની બધી જમવાની હો. એ એવું લાગે તો પછી અહીંયા આવી આવવાનું છે કેવડો.
તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ તળાજા ભાજપની ટીમ સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે લોકોના ભોજનની સાથે સાથે તેમના સંતાનોના શિક્ષણની પણ ચિંતા કરી હતી.